નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
હેપ્પી યુથ ક્લબ દ્વારા બેંક ઓફ ઇન્ડિયાની ઝોનલ કચેરીના સહયોગથી તારીખ ઓગણીસમી મે બે હજાર ચોવીસ રવિવારના રોજ ગાંધીનગરના સેક્ટર અગિયારમાં અખબાર ભવનના કમિટી રૂમ ખાતે હેપ્પી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. હેપ્પી રક્તદાન શિબિરમાં કુલ સાડત્રીસ રક્તદાતાઓ રક્તદાન કરવા પહોંચ્યા હતા, જે પૈકી કુલ એકત્રીસ રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. શહેરની સેવાભાવી યુવાનોની સંસ્થા હેપ્પી યુથ ક્લબના નવમા સ્થાપના દિન નિમિત્તે આયોજિત રક્તદાન શિબિરમાં રક્તદાન કરનાર તમામ રક્તદાતાઓને પ્રમાણપત્ર સાથે રક્તદાતા પ્રોત્સાહન કીટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. હેપ્પી રક્તદાન શિબિરમાં રક્ત એકત્ર કરવાની સેવા ગાંધીનગરની સિવિલ હોસ્પિટલ ખાતેથી બ્લડ બેંકની ટીમ દ્વારા આપવામાં આવી હતી. આ હેપ્પી રક્તદાન શિબિરમાં એકત્રિત રક્ત જરૂરિયાતમંદ દર્દીઓને અકસ્માત, ઓપરેશન કે ગંભીર બીમારીની સારવાર જેવા અણીના સમયે જીવન બચાવવા ઉપયોગી નીવડશે. જલારામ મહિલા મંડળ તરફથી ગરમીની સિઝનને અનુલક્ષીને સમર સ્પેશિયલ એનર્જી ડ્રિંક કોમ્પિટિશનનું આયોજન મંડળના સભ્યો માટે કરવામાં આવેલ. આ કોમ્પિટિશનમાં પચીસ જેટલા સ્પર્ધકોએ ભાગ લીધેલ. દરેક સભ્યોએ ખૂબ ઉત્સાહથી જોડાયા હતા તથા ખૂબ મહેનતથી સરસ મજાના સરબત, સમૂધી તથા ગરમીમાં રાહત આપે એવા ઠંડા પીણા બનાવ્યા હતા, જેમાંથી બે વયજૂથમાં વિજેતાઓ જાહેર કરવામાં આવેલ. પ્રથમ વયજૂથમાં પહેલા નંબર પર કુસુમબેન સંભવાણી, બીજા નંબર પર મંગળાબેન ઠક્કર તથા ત્રીજા નંબર પર જાગૃતિબેન વિજેતા જાહેર થયેલ. બીજા વયજૂથમાં પ્રથમ સ્થાન પર પૂજા મજીઠિયા, બીજા સ્થાન પર બીનાબેન ઠક્કર, ત્રીજા સ્થાન પર નીતાબેન ઠક્કર તથા ચોથા સ્થાન પર બિનલબેન જોબનપુત્રા વિજેતા જાહેર થયેલ. પ્રમુખ મિતલબેન રાણાએ સૌ સ્પર્ધકોનો આભાર વ્યક્ત કરેલ તથા વિજેતાઓને અભિનંદન પાઠવેલ. કોમ્પિટિશનના અંતે વિજેતાઓને ઇનામ આપી નવાજવામાં આવેલ.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.